નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે બટેટા વગર એટલે કે શક્કરિયાની સેન્ડવીચ બનાવીએ. તેના માટે મેં શક્કરિયા બાફી લીધા છે અને તેને એક ચાયણાની મદદથી આપણે બધાને તેમાં કોઈ પણ રેસા ન રહે એટલા માટે એને સરસ એવા ચાળી લેશું. સરસ એવા આપણા બધા જ શક્કરિયાને મેં સરસ એવો માવો તૈયાર કરી લીધો છે. આ સેન્ડવીચ ખરેખર એક હેલ્ધી સેન્ડવીચ છે. જુઓ, બટેટા વગર આપણે સેન્ડવીચનું વિચારી પણ ન શકીએ એ રીતે આ સેન્ડવીચ બનીને તૈયાર થાય છે. શક્કરિયાનો સરસ એવો માવો, તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું થોડું એવું ચડિયાતું રાખીશું, કેમ કે બ્રેડ આવશે એટલા માટે. હવે ત્યારબાદ લાલ મરચું પાવડર લઈ લેશું. મસાલો હંમેશા સેન્ડવીચનો આપણે થોડોક વધારે ચડિયાતો રાખીશું. સરસ એવું લાલ મરચું એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે તેમાં ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ લીલું મરચું હું હંમેશા આ રીતે ખમણીને એડ કરું છું. તમે ધારો તો આદું અને મરચું મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એડ કરી શકો છો, પણ આ રીતે પણ ક્રશ થઈ જાય છે. સરસ એવું મરચું આપણું ક્રશ થઈ ગયું છે. ત્યારબાદ આદુનો ટુકડો લઈ લેશું, તેને પણ આપણે ખમણી લેશું. ખમણીની મદદથી સરસ એવું આપણું આદું પણ ખમણાઈ ગયું છે. આ સેન્ડવીચમાં આપણે ખાંડની જરૂર નહીં પડે, કેમ કે આપણે ઓલરેડી શક્કરિયા લીધા છે એટલે તેમાં ગળાશ તો હોય જ, તેમાં આપણે ખાંડ નાખવાની જરૂર જ નહીં પડે. સરસ એવો આપણો મસાલો તૈયાર થાય છે. તેમાં આપણે થોડી એવી ડુંગળી એડ કરી દઈશું, સુધારી લેશું. સરસ એવી ઝીણી ડુંગળી સુધારી લેશું. એકદમ સરસ એવી, કોઈને તમે કીધા વગર પણ ખવડાવશો તો પણ ખ્યાલ નહીં આવે કે તમે આ શક્કરિયામાંથી બનાવી છે, એવી સરસ ટેસ્ટમાં આ સેન્ડવીચ બનીને તૈયાર થાય છે. હવે આપણે તેમાં ધાણા ભાજી એડ કરી દઈશું. સરસ એવો આપણો મસાલો તૈયાર થાય છે. તેમાં લીંબુ એડ કરી દઈશું.
ત્યારબાદ બધી જ વસ્તુઓને સરસ એવી મિક્સ કરી લેશું. સરસ એવો આપણો માવો, એકદમ સરસ એવો મસાલેદાર માવો આપણો બનીને સેન્ડવીચનો તૈયાર છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી અવનવી વાનગીઓ તમને જોવા મળતી રહે. સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર છે. ત્યારબાદ આપણે બ્રેડ લઈ લેશું અને તેમાં ગ્રીન ચટણી એડ કરી દેશું, બ્રેડ પર લગાવી દેશું. સરસ એવી ગ્રીન ચટણી બધી જ બાજુથી લગાવ્યા બાદ આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે એડ કરી દેશું, તેના પર પાથરી દેશું. સરસ એવું મસાલા આપણે બ્રેડ પર બધી જ બાજુ એક સરસ એવું લેયર કરી દેશું. જુઓ, એકદમ સરસ એવો મસાલો, કોઈને જોતા પણ ખ્યાલ ન આવે કે તમે આ શક્કરિયામાંથી બનાવ્યો છે, એવો સરસ આ મસાલો બનીને તૈયાર થાય છે. ત્યારબાદ આપણે બીજી સ્લાઇસ લઈ લેશું બ્રેડની અને તેના પર પણ ગ્રીન ચટણી લગાવી દેશું. સરસ એવી આપણી આ સેન્ડવીચ બનીને તૈયાર થાય છે, કોઈને ખ્યાલ પણ નથી આવતો. જુઓ, એકદમ સરસ એવું આપણો મસાલો પથરાઈ ગયો છે. હવે બીજી સ્લાઇસમાં આપણે સરસ એવી ચટણી લગાવી દેશું. ત્યારબાદ જો તમે બટરમાં બનાવતા હોય તો એ રીતે, અથવા તો બટરની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. સરસ એવું બ્રેડની બંને બાજુ ઘીથી પણ તમે કોટિંગ કરી શકો છો અને એને શેકી શકો છો, અથવા તો બટરથી પણ લગાવીને શેકી શકો છો. સરસ એવી આપણી આ સેન્ડવીચ બનીને તૈયાર થાય છે. જુઓ, બધી જ સેન્ડવીચ ભરી લીધી છે. ત્યારબાદ હવે એને આપણે હું ઘી લગાવીને શેકી લઉં છું.
સરસ એવું મારી પાસે ગ્રીલ મશીન સેન્ડવીચનું છે, તેમાં શેકું છું. એક સાથે બે આસાનીથી આવી જાય છે. તમે ધારો તો એક એક પણ શેકો તો પણ કંઈ વાંધો નથી ને એક હારે બે મોટું મશીન છે તો શેકી લો તો પણ થઈ જાય છે. સરસ એવી આપણી આ સેન્ડવીચ બનીને તૈયાર છે. જો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ખ્યાલ નહીં આવે કે તમે આ રીતે સરસ એવી શક્કરિયામાંથી બનાવી છે અને એકદમ હેલ્ધી છે એટલા માટે.